તો બધું કરવાનું બૈરું નાહી ગયું, બધું અમારે ભમર થઈ ગયું. અરે હારી લેવું આ શું કરવાનું કે હવે ત્યાં જતું રહ્યું બધું. હા, શું કરશું આપણે? મારા હારાનું તારી મમ્મી જતી રહી. શું કરશું હવે આપણે બે એકલા? મમ્મી લેવા જશું? જવું મમ્મી લેવા? એ મમ્મી લેવા જાનું? મમ્મી કે ને જાનું મમ્મી લેવા? એ મમ્મી લેવા જવાનું તાના? કાલે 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 જવાનું? કાલે? હા, કાલે જઈશું. હેડો. મારે તો હમણાં આખો દાડો બાતલ જાય ને હારી જતી રહી. શું કરવાનું? ખાવાનું કે રોધવાનું કે છોકરાને હાથવાનો મારે કરવાનું? ઓમ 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 તો આમ હવે લેવા જઈએ તારું આમ જવા દેતા ગાડી લેવા બે જઈએ છે, લઈ આવીએ. જવા દેતા મમ્મી લઈ જાય, લઈ આય. હા, હું કરશું તાન? હેને તમે પહેલા હું તો જાઉં હે ગમે જઈએ. હેનો છોકરો એ મારા જેવો લાવ્યો છે. હેડ વાગડી પકડ, હેડ મમ મમ લેતા આવીએ, ખાતા આવીએ. હવે આપણે તો કરશી તાર મમ્મી જ નહીં હવે. હા, મમ્મી જ નહીં, મમ લઈ આવીએ નહીં. હવે જોતી પર મમ્મી નહીં કે નહીં ને. હા, લઈ આવીએ. હેડો ઘેર જઈ ગમે જઈએ, મમ લેતા આવીએ ખાવા ખાવા. હવે પછી શું જશું? પપ્પાને બે કે ઠાકર આજે તેલ લાવ, તમે મમ્મી લેવાની જાઉં એ લઈ આવીએ. એટલે આપણે એને આપણે લેવા જવું છે, લેવા જવું હોય ને મમ્મી. હા, લઈ આવીએ મમ્મી. કે મમ્મી લેવા થાય કે મમ્મી દોસ્તી બોલ. હા, મમ્મી લેવા જવું મમ્મી. હા બધા દાદાને ઘેર જઈએ આપણે. મમ્મી લેવા જવાનું એટલે નહીં કાલે એ નહીં જતી રહી આપણે મેલી નહીં જતી રહી. આજ તો લઈ આવીએ હો દાદાને ઘેર જઈને દાદાને લઈને જઈશું હો ને. હા, હવે દાદા નીકળે આવવા તૈયાર છીએ આપણે તો.
હા, ઘેરથી તો નીકળી જઈ હું. છોકરાને બોકરાને મેલીને નીકળી જઈ. એનો છોકરો એના હાલે ઘરનો ઠેકાણો નહીં. મને તો પેલા ફોન કરવા દે, જતી જ રહું એના અંગાત.
હેલો,
હેલો,
શું કરો?
આ ચા પૂરો કરું છું ફેશન.
તે હું તો ઘેરથી નીકળી જઈ, તમે આવો. પેલું નેળ્યું નહીં, ઈકન ઊભી રહ્યું.
ઓવ
મારે તો હવે ઘેર નહીં જાવ, તમારે ઘેર જ આવવું.
એ ડાયરેક્ટ ઘર ઉપર જ આવું છું.
હા તો જલ્દી આવજો, હું અહીં બેહું.
એ હાર જલ્દી આવો.
એ હા હા હેડો. હવે ઊભી તો રહી પણ જલ્દી આવે સારું, નકર તો વારણે કોણ હોય તો ખોભરી જાય ને તો મારા ચાડી થઈ જાય. અમે આખો દાડી દારૂ પી પી કરે ને એનો છોકરો રાખવાનો ને ઘરનો ઠેકાણો નહીં, સાપડામાં રાખે, એના કરતા જતું રહું સારું. કંટાળે એને.
ફેશન ચા પૂરો કરી ડાયરેક્ટ હેડું છું. અમે તો લઈને નાહી જ છે. ઓય પેલું દારૂ જ છે, ખુશ તો રાખું ને હવે પૈણવાનું તો મેળ પડતો નહીં. હવે મંગુ છે તે રહી નેર્યું નેર્યું કહેતી હતી. શું નેર્યું? હારી જ નહીં હોય નેર્યું, હારી જ છે નેર્યું. એટલે આ ડોશી કે મંગુ કહેતું હોય નેર્યું છે, અંતે થઈ જાય. આ નેર્યું જ છે હારી.
ડોહો આયા જ ખરા, આઈ ગયા તો હું તો ઘેરથી આવતી રે, ફોન તો કરું જ તાન, સહારો કોઈ ના શું કરું?
ઓહો, ફોન નતો કર્યો મને,
હવે હું તમારા ઘેર જ આવું.
વાંધો નહીં. છોકરું
મેલ દીધું ઈવાનું, હાલ દીધું છોકરું બોકરું.
એ બધું હુંપી કાઢવું હતું ને,
તે હુંપીને જ આવી, કશું પહેર્યા લુગડા જ આવી, કોઈ લેવા નહીં રહી.
પી પી કરે છે.
આખો દાડી પીન બોલ ને બોલ. વરસાદનું એના સાપડાનો ઠેકાણો નહીં. હું
એ મારા ઘેર બંગલો
હા હેડો તાન, કોક ભારી જહ.
ભારી છે દોરો.
હેડો દોડો.
હા બેટા, આપણે તાર મમ્મી તો પહોંચી જ ગયા હો. મમ્મી લેવા આવ્યા ને આપણે. મમ્મી કે મમ્મી તો દાદા ઘેર આપણે આવી ગયા હો. હવે દાદાની જઈને કાચકો આલી વાપરી લેવાનું, મારે તો બોલ્યા વગર બોલવું જ નહીં. એટલે ભાગવાનું તો રોજ રહેવાનું. મમ્મી લેવા જવાનું નહીં? કોને લેવા જવાનું? મમ્મી કે મમ્મી લેવા જવાનું, આમ જોઈને કે મમ્મી ને દાદા ઘેર આવી ગયા આપણે. દાદા ઘેર જઈને તાર મમ્મી લઈને પાછા નીકળો ભાઈ. તો આપણે બે તો રોજનું દહુરો દહુરો જ રહેવાનું. દાદા તો ગયા, ગયા દાદા જો
ઓ
આની આયા.
અલે કોણ આવ્યું છે? હા, અરે ફોન લે આ છે લે.
ઓહો હો, તમે કેમ ભૂલા પડ્યા?
આ તમારે સોરી રિયન રિયન આવી જાય, કેવું કરવાનું યાર?
કેવું છે મજા?
તે સોરી બે આયા?
હા,
હા,
તો રાની આવી તો જઈ.
અને જો કાં તો કોઈ આવ્યું નહીં.
અરે મારી લહુરો કર્યો કું તો જઈ.
તમે પીવાના શાલ મિલતા નહીં એટલે
હવે એવું તો રહેવાનું યાર.
પીતા પીવાય કોઈ.
હવે એટલો બધા પીતા હતા, તમે ફોને હાથવી છે તમે. આ જો ચો ખુશ રહે
એટલે ફોને તો હાથો પગતા.
પણ તમે કોક બોલ્યા છે એટલે માર સોરી જતી રહી, એમને માર સોરી ના જાય.
ના જાય. આ છોકરા તમે ફોના પૂછો, ફોના થાય
એને તો ખબર પડે બાપડો ને એનો હજી તો
એમ તો ખબર પડે તારે.
એ જમે ખબર પડે ભાઈ, તમારે હા માર ચોરી
આ જમાઈ હું પહેલાથી ના પાડતી હતી કે આ પાર નહીં પડે, પણ મારા આ ડોહો માનતા નતા. હવે મારા સોરી જો તો કરી ગમે તે હોજીન મન મારા હુંપી દો અને છૂટું આલ દો, પછી
એટલે હોજી લાગશું છૂટું જાય. હાલો ભણીએ તો
છૂટું ચાલી દેવું હોય તમે તાર ભણિયન બે રડી ખાજો. મારા તમારા ઘેર પાર પડો જ ના.
એનો કોઈ વાંધો નહીં, પછી નહીં રાખીએ અમે તો.
એટલે તમે આ પીવાનો બંધ કરો છો મારા
આખી જિંદગી દારૂ પીધા ને રખડ્યા છો, ઘરના ઠકોણા હું તમારો. મારી સોરી રતી છે તમારા ઘેર. અને હું ડોહા ના પાડતી હતી કે આપણે નહીં હકું કરવું, પણ આ ડોહો જ માનતા નતા મારા.
ઓહ, શું કરશું આપણે? તો આતર નહીં જવું કે દાદા બાદા જોડી આપણે તો આપણે નહીં આબુ કે ના પાડે,
કોક બોલે તમે વાંખે તમે
આમ ના પાડે, નહીં આબુ કે દે, નહીં આબુ કે નહીં આવું.
હવે બે હો ચા બા પીન જો અને ગમે તે મારા સોરી હોજીન લાવજો.
સાવ પીવો યાર, તમારે ચોરી આવું કરે તો મારે તો છોકરું બોકરું બાબુ
તો સુધરો ના તાણે ખબર નહીં પડતી એવી કે હવે સુધરી જઈએ, છોકરાને બાપ થયા
તું બંધ કરી નાખી યાર, બંધ કરી નાખી, બંધ કરી નાખી કે બંધ કરી નાખી,
એને હું ખબર પડે તાણે.
હું બંધ કરી નાખ્યું, ચાલુ ચાલુ તો છે બધું.
બંધ નહીં.
હા એટલું તો પીના અને પાછા કી બંધ કરી નાખ્યું.
અરે આ મારી
આ જિંદગી પાર પરા
પોણી આલો ડોહા, પોણી આલો, યુવાના જેવું કોણ થાય?
પોણે ના પવાતું હોન
આલો ભોણિયો તરસ્યો થયો હોય પોણી આલો.
નહીં પીવું અમારે તો, નહીં નહીં પીવું કે નહીં પીવું કે દે.
એ ભોણિયા પૈયા લાવો. આ તમે ઉપડો હોય અલે ભોણિયા ભોણિયો જો હવે ભોણિયો આવતો નહીં.
ભોણિયો
એ તો જેવું હારું રાશી આવી યાર.
શીખવાડેલો હ ઈ અને યુવાના જોડે ને જોડે રહે એટલા
જે કોઈ લઈ જાઓ ખબર પડે, લઈ જાઓ કે આવ જ નહીં. ચા પીવો, ચા પી લો કે ચા મેલો, ચા મેલો.
સામે લે હો બે હો.
બે પેલા ભૂઈ બે આવો, મોચો આલો ને પેલું બે પેલા કોઈ બે આવો ભૂઈ,
બે આવું જ નહીં અમારે તો નહીં. આપણે ઘરે જ બેહવું પડે.
એ ભૂઈ બે આવો.
મમ્મીને લઈ જવાની. હા, મમ્મી લઈ જવાની. મમ્મી તો જઈ, મમ્મી એક બાર બેઠી આવી જઈ યાર,
એને તો ખબર
આવી જઈ તો ગાય પડી જાય છોકરો.
હા ખબર પડી જતી છે ઈ.
હા, આવી જાય, આવી જાય. એ યાર તમે આ તો કે યાર આવી જઈશે,
એટલે અમે ઓલ્યા ખોટું બોલ્યા કયો
આવી જ જઈ ભાઈ.
અમારી સોરી હોય તમારું કઈ હંતાડવી પડે, તમને કઈ ના દઈએ, પણ તમે
તો જોઈ લે પડે બધું.
હા, અંતારી દેશે યાર.
કોક બોલેલા એટલે સોરી ચોક જતી નહીં લાગે.
મને ખબર પડી કે અમે હેરાન કર્યું નતા કે તમે છોડીને તમે અંતારી દો.
આ કર્યું હેડો ઘરમાં લેજો ડોહા પકડા ની મોન, આ તો ધોકાવાળી કરવી.
ભોગવી લે પેલા
હેડો ઘરમાં, આ સોરી ની જડે તો ધોકે ધોકે ફરી વળે.
બતાવો.
હા હોગો સોરી વજ્યા લચો હો ઘરમાં.
ના, મને આવી તો જઈશ જ.
બતાવો ચોકણ હા કોઈ ફ્રીજમાં નહીં બેસી કે નહીં તિજોરી બેસી જઈ? બતાવો ચોકણ હા
અલે મારી મમ્મા બેટા ખોલ ખોલ ખેંચ ખેંચ. અલે અમે નહીં તો જઈ
છો દેખાય? હા હંતાડી.
તો કોણ જઈ?
હા
હંતારી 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 કે જોઈ લે ફેર જોઈ લે બેટા.
મોનતા તો હું નહીં લખી રે. દારૂડિયા હું સમજાવવાના, દારૂડિયા દારૂડિયા જેવા જ હોય, વિશ્વા વગરના હોય.
ના ના,
હજી જોઈ લેજો ખૂણો જો દેખાતી હોય તો. સા
હોય જ છે, હોય
હા તો હોજી કાઢો, હોજી ના આવો તાન હોગો.
નહીં, હોય નહીં. હા, છોકરો ડાયો માં કઈ જ દે કોઈ જ છે.
હા હોગો તાન.
લાવીએ હોતી નાખો મોય મોય જા તને જોઈ આવજે તું, જા જોઈએ મોયા.
પેલો પેલું તો જો પેલું ભાઈ આટલું બદલો એ પાછો છે.
હાલો તમારે જેવું કોણ થાય? ખાટલું લાવે હેરા. એટલે ભોણા બાણે આય બાન બે આમ ખાટલો લાવે હેરા.
પેલો પેલો હા, આઈ ગયો, આઈ ગયો. તો તમારે ફોન તો થોડી. હા,
કોણે તમારે જેવો સહુ બ્યા
પણ આપણે ઓય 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 પેલો દાદાની રહેવું હોય ને, આ તો દાદાની વેલીને જતો રહ્યો. તાર માં ને બધો વય રહ્યો. હો, રમે ને કેવું રમવાનું? આમાં આમ જો કૂદવાનું, ડાન્સ કરજે, ડાન્સ ડાન્સ ડાન્સ.
બે જણા કૂદો કૂદે તો બે જણા હતા.
હા, એવું કૂદજો.
શું કીધું?
ઓય રહેજો દાદાની હો.
હા બે હા ચાલ આવે હેરા.
હા, આમ આમ કર બા. એ એ એ પેલો એ તો આપણે જ છી. આમ કૂદવાનું ને આમ કૂદવાનું. અને તાર મમ્મી લઈને આવજો આપણે બા, તાર મમ્મી લઈને આવવાનું હો.
ડોહા સોડી ચો જઈશે તાર?
બોશું હા બોલો. સોરી મોમાં ક્યાં જઈ છે?
મોમાન ઘેર ફોન કરો, સોડી જાય ના ઘર વનો તો પણ હવે આ કોક જમાઈ બોલ્યા છે તમે જ જતી રહેશે.
એ તો મોમાં ઘેર જઈ હશે. આ બે દા આવશે વળી. હું
પણ આ નહીં આવી નો ચોટ્યા
કઈ સુધરવા નહીં આવ્યા તો
કોઈ સુધરે એવા નહીં. હું તો ધમકા પર તમે જ છૂટું લેવાનું કહેતી હતી.
છૂટું ના લેવા ભણ્યો નહીં છૂટું લેવાય.
ભણ્યો હો પણ એવી વાર ખબર ના પડે કે હવે આપણે સુધરી જવું જોવો.
આ કોઈ સુધરવા નહીં અરે
શું કરીશું તાર?
છૂટું તો કોઈ ના હલાય, છૂટું હલાય. આ ભણ્યો મોટો થયો
હવે સોડી એ આવા તાન પૂછશે, સોડી આવીને રીહે રહી ના તો કરવાનું આપણે તાણ? હવે
સોરી ભેગા તને ખબર પડે હું થયું. એમને તારે છૂટું હાલ દેવાય.
સોડી કોક બોલ્યા છે તમે જ જઈશે. સોડી અમે રી વાળી તમારે જેવી એટલે
સાર મેળવે દારૂ પીવાનું આખો દાડી ચાલુ ચાલુ હોય.
કોઈ સુધરું ના રે. એમાં ફોન કરી જોવા અને પૂછી જોવા, એ આવ્યો ને તો કે મેકી જોવા કણ આઈને જમાઈ હોય આઈને બેઠા હોય કી
ફોન કરે તો ખબર પડે આમ એ જો આમ
પાછા કોઈ ભોણિયાને મેલી જ જવું એટલે એ તો સારું ફરતા ફાવે.
જીવન તો સારું પીવાનું ફરવું મને પડતા નહીં શું કરીએ.
કરો ને ફોન.
હલો તમારે ભોણી કન આવી છે? ના કોઈ બાજુ નહીં. એમને તું બે ત્રણ તાર રવા પણ કહેતી આવી કે નહીં આવી? કહું નહીં આવી એમ એ હારે એ કને નહીં આવી
પણ આ તો સાધન આમ જયું એટલે વળી સાધન મળે તાને પોકે ને આગું નહીં તાન.
વારે થાય પાછી ને એ વાત સાચી પાછી.
એડો તો હમણાં મોડા ફોન કરીશું. હવન ચા પી હેડાડવાનું કરો, ઈવોની વેઠ્યો કરવાની આપણો
હા એ કરાવો તમારા ઘરના લેવે જે જોઈએ ને કરવું ભાઈ રે બરાબર.
હેડાડવાનું કરો તો બધા ભોણિયાને મેલીને જવાનું કોઈ.
હવે ચાપે હેડાડું એ કોઈ રાખવાનું નહીં પોણી હવે.
પકડ્યું
લ્યો તો હેરો, અને પીને ઉપડો.
ઉપરે યાર, તમે સોરી તો ખાલી મેં એમ કીધું ઉપરો એટલે મારે ઉપડી મારે મને ખબર જ નહીં કે અઠવાડિયું કહીએ તો ટાઈમ ખબર ના પડે ને.
શું કીધું?
અને અમે ખેતરમાં કામ કરવા જેવો હોય એટલી જ ખબર પડે કે ના પડે એટલી. અને કીધું ખાલી ઉપરે એટલે ઉપરે એટલે લે તમે પોણિયાને મેલી.
હું ખબર પડે તે તમારો ઠેકો ના, હું ખબર પડે?
હવે પોણિયાને હાચું કે ખેતર હાચું હું તો કરું.
તે પીવાનું બંધ કરી દો કે.
ઈમાન તો આમી બંધ કરી નાખી યાર.
આ મેક તો આવે છે આટલી બધી.
મેં તો મસાલો કહીએ તો આવે
એ મસાલા મેક દારૂ જેવી આવતી છે.
તાની તો બધામાં આવે જ યાર. આ ચા પીએ તો મેં આવે ચાની,
આ તો બહુ બુદ્ધિવાળા હા. યન તો યન મનમાં કોણ કોઈ ખબર પડતી જ નહીં.
આ ચા પીએ તો મેં આવે ચાની.
પણ ચાની મેક ને દારૂની મસાલાની મેક ખબર ના પડે. અમે મોણો અહીંયા ઢોરીએ, અમને ના ખબર પડે.
ચાલો
અમને હું સમજાવવા નીકળી જાઓ. ચા પીને હેડતી કરો કે ટોટિયા ભાગી નાખજો તમારા.
એ રાખો તાર નવા પોણા
ભોણાને હું કરે રાખું? તમારો વસ્તા તમારા હંગાત લેતા જ જો.
તમે પાન રાખો.
જો માર છોડી આવશે ને તો સમજાઈને મેકલ્યો, પણ તમારો વસ્તા તમારા હંગાત લેતા જ એટલે તમારે ખબર પડે.
તાર સોરી ના ખાય પડે પણ ખેતર પર ભેરાઈ જાય મારે તો.
એ તો હા ભેરા તો ઉપરો.
પછી તમારે સોરિયાનું ખાશે મારી બધા રહી ગયા તો.
એ તો આપીને હેડો. શું કીધું? એ તો આપીને ઉપરો હેડો.
અરે રહી જવા દે, આજનો દાંત આપી દેવા દે ભાઈ, આબુ જ નહીં. એટલે અમે જઈએ તો ભણા રાખો નહીં તમારે રાખો ખબર પડે.
હા જો. ના લઈ જાઓ, અંગાત જ લઈ જાઓ. ના ખોટું જોખમ લઈ જાઓ, અંગાત લઈ જાઓ.
તમારે ચોરી નહીં તો અમે રાખીએ કેવું થતું છે અમારે.
એ થાય જો પછી ખબર.
એટલે એમ નહીં, આપણે ઓમ જવાનું ઓમ જવાનું લે, એમ નહીં જવાનું લે, ઓમ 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 જવાનું આપણે.
એટલે ભોળિયા બાદ જાવ આમ હીચો હવે હેડ્યા પૂરા ક્ષેત્રો ઓય થઈને જવા જો, થઈને જતા રહો.
આ ભૂલી ગયા તૈયાર રસ્તો. આ વચ્ચે પેલો રોડે જતા રહીએ ને બારે બાર.
હા રાગો રાગો પોકરે ફોન કરજો બા.
શું જ્યાં કરવું અમારે તો.
હા ના કરો તો કોઈ જો.
આવજો તાર
એ તો આયેલા જ છે જો.
અને મોકલજો તમારે છોરી.
એ તો મેકલશું જો તમે પીવાનો બંધ કરો પછી મેકલશું.
હા મોકલજો રાજી.
વેરવાનો બંધ તો કરતા નહીં, મેકલજો મેકલજો. ડોશી ધોકો ભાઈ નાખશે હું.
વાહ જીજે તું.